આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધાનપુર તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાના પ્રભારી દ્વારા ગુજરાત જોડો જનસભા પરિવર્તન જોવા મળી. મળતી માહિતી મુજબ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત જોડો જનસભા હાલ પરિવર્તનની લહેર જોરમાં ચાલી રહી છે, જેમાં આજરોજ જિલ્લા પંચાયતમાં ઝાપટિયા ગામમાં સેવાદાસી જિલ્લા પંચાયતના તથા ધાનપુરના સજોઈ ગામ રૂવાબારી દેવગઢ બારિયાના વિધાનસભાની પ્રભારી એવાના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી ડગલેને પગલે આગળ ખૂબ વધી રહી છે. મિતેશભાઈ નાથાણી વિધાનસભા પ્રભારી સજોઈ જિલ્લા પંચાયત ધાનપુરના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી. હવે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઝંપલાવે તેવા એધાણ ધીમે ધીમે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લામાં પ્રસરી હોય તેવું જણાઈ રહ્યું છે. મોહનભાઈ વણકર, દેવગઢ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.